નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્કની ટીમ અત્યારે આવી છે કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ પર. જે રીતે Vadodara શહેરમાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ છે અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક આજવાની સપાટી પણ વધી છે અને વિશ્વામિત્રીમાં જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે તો વિશ્વામિત્રીમાં પણ પાણીનું લેવલ વધ્યું છે. એના જ કારણે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારો છે તેને પણ સાચવેત કરવામાં આવ્યા છે, કેટલાક વિસ્તાર ખાલી કરાવવામાં પણ આવ્યા છે. ત્યારે અત્યારે આપ જોઈ શકો છો કે Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અત્યારે આ બ્રિજની મુલાકાતે લઈ રહ્યા છે. તમામ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે અત્યારે ફિલ્ડ પર નીકળ્યા છે અને કોઈ પણ જાતની તકલીફ લોકોને ન પડે તે પ્રકારનું આયોજન કરવાના ભાગરૂપે આ વિઝિટ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જે રીતે વિશ્વામિત્રીની આ જળસ્તર છે અઢાર પોઈન્ટ નેવું પર અત્યારે પહોંચ્યું છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી ભરાયા છે. આ સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખવા માટે Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે તે ચાંપતી નજર રાખી રહ્યા છે અને તમામ જરૂરી સૂચનો પણ કરી રહ્યા છે. આપણે મેયર પિંકી સોની સાથે જ વાત કરીશું. મેડમ, શું કહેશો, અત્યારે હાલની કઈ રીતની પરિસ્થિતિ અને શું જરૂરી સૂચનો કરાયા છે?
અત્યારે આપણે જાણીએ છીએ તેમ છેલ્લા કેટલાક દિવસોથી જે સતત વરસાદ પડી રહ્યો છે, ઉપરવાસમાં થયેલા અતિ વરસાદના કારણે પાણીનો આવરો વધવાના કારણે આજવા સરોવરની સપાટી અત્યારે લગભગ બસો બાર પોઈન્ટ સત્તાણું પોઈન્ટ બસો બાર પોઈન્ટ સત્તાણું સુધી પહોંચી છે. તો અત્યારે અમે આ કાલાઘોડા વિશ્વામિત્રી જે છે તે સપાટી અઢાર પોઈન્ટ નેવું જેવી છે. અત્યારે હાલ નાગરિકોને કોઈ પેનિક થવાની જરૂર નથી, અત્યારે એવી કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ તંત્ર દ્વારા બધી જ પ્રકારની વ્યવસ્થા અને તૈયારીઓ કરી લેવામાં આવી છે. જરૂર પડશે આજવા સરોવર પણ વિઝિટ કરવા જઈશું અને આ માત્ર ને માત્ર ઉપરવાસમાંથી આવી રહેલા અતિ વધારે વરસાદના જે પાણીનો આવરો છે તેના કારણે જળ સપાટી વધી રહી છે. ગત રાત્રિના લગભગ અઢી વાગ્યા પણ અમે લોકો સિટી સમાન સિટી કમાન્ડ સેન્ટર, હું પોતે, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, અમે લગભગ ત્રણ વાગ્યા સુધી આ મોનિટરિંગ કરી રહ્યા હતા. રાત્રે પણ બસો બાર પોઈન્ટ ફોર્ટી ફાઈવ સુધી હતું ત્યારે પણ અમે જરૂરી સૂચનો અધિકારીઓને આપ્યા છે. અત્યારે પણ જરૂર પડશે મલ્ટિપલ મિટિંગ કરવામાં આવશે, જે પણ પ્લાનિંગ કરવાના થાય. હાલ અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ આવી જ રીતે જો વરસાદ અહીં પણ વરસતો રહે અને ઉપરવાસમાંથી પણ પાણી આવે તો આપણી લગભગ ભયજનક બાવીસ અને બાવીસથી પચીસ થાય ત્યારે ચિંતા કરવી પડે તેમ છે. તંત્ર પૂરી રીતે સાબદું છે, તૈયારી કરી લીધી છે અને સાથે અધિકારીઓની મિટિંગ કરી અને આગામી પણ જરૂર પડશે તે માટે Vadodara શહેરના નાગરિકોની સુરક્ષા માટે અને જરૂર પડે ને એમને સુરક્ષિત સ્થાને ખસેડવાની જરૂર પડશે તો આ બધી માટેની પણ મિટિંગોનું ને બધું જ આયોજન કરીશું. પણ હાલ હમણાં કોઈ ચિંતા જેવું છે નહીં.
ચોક્કસ અત્યારે નાગરિકોને ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના ચિંતાજનક સ્થિતિ નથી તેવું અત્યારે જણાવી રહ્યા છે મેયર. અને અત્યારે આપ જોઈ શકો છો કે આ લેવલ અત્યારે અમારા કેમેરામેન સચિન પરમાર આપના સુધી પહોંચાડી રહ્યા છે. અત્યારે આ અઢાર પોઈન્ટ નેવું જેટલું આ વિશ્વામિત્રી કાલાઘોડા જે સપાટી છે તે પાણીનું જળસ્તર છે તે બતાવી રહી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ જે લેવલ વધ્યું છે અને હજુ પણ જો વરસાદ વરસી શકે વરસે તો હજુ પણ લેવલ વધી શકે છે અને આની માટે તંત્ર સાબદું છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આપણી સાથે છે. સાહેબ, શું કહેવા માંગશો, જે રીતે પાણીનું જળસ્તર વધી રહ્યું છે, ઉપરવાસ પર વરસાદ પડી રહ્યો છે, કઈ રીતનું આયોજન પાલિકા દ્વારા કરવામાં આવ્યું છે?
ગયા ચોવીસ કલાકમાં ઉપરવાસમાં આજવા સરોવર ખાતે પાંચેક ઇંચ જેટલો વરસાદ થતા આજવાની સપાટીમાં અણધાર્યો વધારો થયો. બસો તેર પોઈન્ટ છેતાલીસ આજવાની સપાટી થતાં આજવાના દરવાજા ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો અને નક્કી કરવામાં આવ્યું કે સોળ ફૂટ સુધી સપાટી પહોંચે ત્યારબાદ પાછા ફરી આજવાના દરવાજા બંધ કરી અને રિપીટેડલી ઓફ એન્ડ ઓન દરવાજા ખોલ બંધ કરી અને આજવાનું લેવલ પણ મેન્ટેન થાય અને વિશ્વામિત્રી નદી ઓવરફ્લો ન થાય એ પ્રમાણના આયોજન કરવામાં આવે છે. રાત્રે ફરી વરસાદ પડતા બે એક ઇંચ જેટલો વરસાદ આજવા પર પડતા ફરી આજવામાં પાણીની આવક વધતા રાતથી દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદીના લેવલનું કન્ટિન્યુઅસ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે Vadodara ના શહેરી વિસ્તારમાં વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થાય તો પૂરની પરિસ્થિતિ સર્જન થતું હોય છે. બાવીસ ફૂટ જોખમી સપાટી છે. હાલ અઢાર પોઈન્ટ નેવું ફૂટ ઉપર કાલા ઘોડા ખાતે વિશ્વામિત્રીની સપાટી છે, એટલે હજુ કહી શકાય કે જોખમી લેવલથી ત્રણ ચાર ફૂટ સુધી આપણે નીચા છે. વરસાદની પેટર્ન ઉપર વરસાદ કેટલો એક્ઝેક્ટ વરસી રહ્યો છે અને વરસાદની આગાહી શું છે, આજવાનું લેવલ કેટલું છે, પ્રતાપપુરાનું લેવલ કેટલું છે અને વિશ્વામિત્રીનું લેવલ કેટલું છે, એના આધારે પુખ્ત ચર્ચા વિચારણા કરી તમામ ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને પાણી ડિપાર્ટમેન્ટ અને હવામાન ખાતાની આગાહી અને અધિકારીઓ દ્વારા ચર્ચા વિમર્શ કરી પાંચ પદાધિકારીઓ દ્વારા નિર્ણય લેવામાં આવતા હોય છે કે દરવાજા ખોલવા કે બંધ કરવા. હાલ વીસ ફૂટ સુધી આજવાના દરવાજા ખુલ્લા રાખી અને પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે. વીસ ફૂટ લેવલ આવ્યા બાદ વરસાદની પેટર્ન જોઈ અને મિટિંગ બોલાવી યોગ્ય નિર્ણય કરીશું કે આજવાના દરવાજા બંધ કરવા કે કેમ, કારણ કે આજવાની બફર કેપેસિટીમાં બસો તેર પંચ્યાસી એની ટોપ કેપેસિટી છે. અત્યારે બસો બાર પોઈન્ટ પંચ્યાસી જેટલો આવે. હાલ આજવાની સપાટી બસો બાર પોઈન્ટ સત્તાણું છે, તો એકાદ ફૂટનું બફર મળે તો ચાર પાંચ ઇંચ વરસાદ ઉપરવાસમાં થાય તો પણ આજવા સરોવર એને ખમી શકે. બસો તેર પંચ્યાસી પછી તો સિસ્ટમ ઓપન થઈ જાય છે કે બધા દરવાજા ખુલ્લા અને પાણી આયા કરશે. ત્યારબાદ ખાલી વિશ્વામિત્રી નદીનું લેવલ કેટલું થાય છે અને શું શું આયોજન કરવાના હોય એ બાબતની તૈયારી કરવામાં આવતી હોય. તંત્ર અત્યારે એલર્ટ મોડ પર છે. હાલ સ્થિતિ કાબુ હેઠળ જણાઈ રહી છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે ગમે ત્યારે કોઈ હેવી સ્પેલ વરસાદનો પડે તો ચિંતા થઈ શકે એ પ્રમાણેની ટચ એન્ડ ગો પ્રકારની સ્થિતિ છે. અત્યારે તો સ્થિતિ કાબુ હેઠળ છે.
આજનો અને કાલનો દિવસ ઓરેન્જ એલર્ટ છે અને Vadodara માં છૂટક છૂટક વરસાદ પડી શકે છે. ખૂબ હેવી વરસાદ ન પડે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
સાહેબ, એક વાત કરીએ કે અત્યારે કાલે કંઈક અમાસ પણ છે અને દરિયો પાણી લેશે નહીં, આ પ્રકારનું જો સ્થિતિ સર્જાય તો અને વરસાદ પણ વરસે તો ક્યાંક ને ક્યાંક ચિંતા જેવું બની શકે.
મેં કીધું એમ કે જો અને તોની પરિસ્થિતિ હેવી વરસાદ પડે તો પરિસ્થિતિ વણસી શકે, પરંતુ અત્યારે તો સ્થિતિ કાબુ હેઠળ લાગે છે. નાગરિકોએ કોઈ અફવામાં દોરાવું નહીં. તંત્ર વખતો વખત જાહેરાત કરતું રહેશે કે શું પરિસ્થિતિ છે. પણ મેં કીધું એમ કે ક્લાઇમેટ ચેન્જના લીધે કોઈ હેવી સ્પેલ વરસાદનો આવે કે જે આવવાની શક્યતા ફોરકાસ્ટિંગ પ્રમાણે ખૂબ ઓછી જણાય છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. આપે કીધું એમ કે પૂનમની પરિસ્થિતિમાં દરિયો પાણી ઓછું લેતો હોય છે, પરંતુ એની એ ફેક્ટરને અમે ધ્યાનમાં લઈ અને એ પ્રમાણે કેટલું પાણી છોડવું એ નક્કી કરીશું.
સાહેબ, કોટેશ્વર ગામ ખાતે પણ ક્યાંક પાણી ઘૂસ્યા છે, તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે, ત્યાં કોઈ રાહત સામગ્રી કે એવું પહોંચાડવાની વ્યવસ્થા કરી છે?
કોટેશ્વરમાં દર વખતે એનું નાળું ખૂબ લો લાઇન છે, એટલે સત્તર ફૂટની સપાટી થયા પછી નાળા પર પાણી ફરી જતું હોય છે અને એરિયા ડિસ્કનેક્ટ થઈ જતો હોય છે. લોકલ એરિયામાં પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ દ્વારા આગોતરી જાણકારી કરી અને લોકોને સલામત સ્થળે ખસવાની સૂચના આપી દેવામાં આવી છે. એ લોકો નાગરિકો તરફથી હજુ સુધી કોઈ ડિમાન્ડ આવી નથી, પરંતુ જેમ જેમ ડિમાન્ડ આવશે એમ એમ તંત્ર એ ડિમાન્ડને પહોંચી વળવા માટે સજ્જ છે.
તંત્ર સજ્જ છે, નાગરિકોને કોઈ પણ જાતની અગવડ ન પડે તે માટે તંત્ર દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. ફિલ્ડ પર ફરી રહ્યા છે પદાધિકારીઓ અને તમામ નજર રાખી રહ્યા છે ઉપરવાસમાં કઈ રીતે વરસાદ થાય છે, Vadodara શહેરમાં કઈ રીતે હેવી વરસાદ થાય છે અને Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીનું જળસ્તર કઈ રીતે વધે છે. આ પ્રકારનું સમગ્ર પ્લાનિંગ કરી અને પછી જો શક્ય હોય તો મિટિંગ બોલાવી અને આગતરું આયોજન કરવામાં આવશે. પરંતુ હાલ તો અત્યારે વિશ્વામિત્રીની જે સપાટી છે લગભગ કહી શકાય ઓગણીસ ફૂટ થવા પર જઈ રહી છે. હજુ પણ બાવીસ ફૂટ પછી Vadodara વાસીઓને ક્યાંક ને ક્યાંક ચિંતા કરવા જેવું છે. બે ત્રણ ફૂટનો હજી પણ ઘટાડો છે. અહીંયા ઉપરવાસમાં કઈ રીતે વરસાદ વરસે છે અને આજવાનું લેવલ કઈ રીતે મેન્ટેન કરે છે તેની પર સમગ્ર નજર રહેશે. પરંતુ અત્યારે હળવો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ જો ક્યાંક ને ક્યાંક વધુ વરસાદ વરસે તો ચિંતાની પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર તમામ પરિસ્થિતિમાં સાબદું છે તેવું અત્યારે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે. કેમેરામેન સચિન પરમાર સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.